મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતા એના શ્લોકોનું આપણે અધ્યયન કરી રહ્યા છીએ. ગીતા જયંતી 2024, શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉદ્ભવ, એનું મહત્વ અને કયા સમયે શ્રીમદ ભગવદ્ ગીતા કોને કઈ રીતે ઉપયોગી છે એ વાતો આજે આપણે ગીતા જયંતી નિમિત્તે શીખીશું. શ્રીમદ ભગવદ્ ગીતા એ ભારતીય સંસ્કૃતિનો જીવન પરિવર્તન ગ્રંથ છે. આ એક એવો ગ્રંથ છે, વ્યક્તિને જીવન જીવવાની કળા શીખવે છે. આપણે કોઈ પણ વસ્તુ ખરીદીએ છીએ તો તેને વાપરવા માટેનું એક મેન્યુઅલ હોય છે કે વસ્તુનો ઉપયોગ કઈ રીતે કરવો, અને તો જ એ વસ્તુ સારી રીતે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ભગવદ્ ગીતા એ પણ જીવન જીવવાનું મેન્યુઅલ છે. જો ભગવદ્ ગીતાનું અધ્યયન કરી એના સિદ્ધાંતોને લક્ષ્યમાં રાખી કોઈ વ્યક્તિ પોતે પોતાનું જીવન જીવે છે તો ક્યારેય એને જીવનમાં કોઈ સમસ્યા, કોઈ મુશ્કેલી, કોઈ દર્દ કે દુઃખ આવતું નથી, અથવા આવે તો એની એને અસર નથી થતી. ભગવદ્ ગીતાનો ઉદ્ભવ તો આજથી 5,500 વર્ષ પહેલાં કુરુક્ષેત્રના મેદાનમાં કૌરવો અને પાંડવો વચ્ચે યુદ્ધ થવાનું હતું. એ સમયે માગસર સુદ અગિયારસના મંગળ પ્રહરે શ્રી કૃષ્ણ ભગવાનના મુખે ગવાયેલું આ તત્વજ્ઞાન છે, જેને શ્રીમદ ભગવદ્ ગીતા તરીકે આપણે ઓળખીએ છીએ. ભગવાને અર્જુનને નિમિત્ત બનાવી આ તત્વજ્ઞાન લોકો સુધી પહોંચાડ્યું છે. એક મહાન ગ્રંથ છે શ્રીમદ ભગવદ્ ગીતા. ભારતીય સંસ્કૃતિની આધારશિલા છે ગીતા. સંપૂર્ણ વેદોનો સાર છે ગીતા, જે મનુષ્યને વિષમમાં વિષમ પરિસ્થિતિમાં સત્ય માર્ગે ચાલવાની શિક્ષા આપે છે.
ખરેખર આ ગ્રંથનો અભ્યાસ કરી અને વ્યક્તિગત અનુભવથી જ આનું મહત્ત્વ સમજાશે. અને આપણે ગીતા કોના જીવનમાં કયા સમયે કેટલી ઉપયોગી છે એ પણ આપણે આ જ વિડીયોમાં છેલ્લે સમજીએ. હિન્દુ ધર્મમાં તમામ ધાર્મિક ગ્રંથોને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એ પવિત્ર ગ્રંથો પૈકી એક ગ્રંથ છે શ્રીમદ ભગવદ્ ગીતા, જેનો પાઠ કરવાથી વ્યક્તિના તમામ દુઃખ દર્દ દૂર થઈ જાય છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ નિયમિત રીતે કરવો જોઈએ. આપનાથી ન બની શકે તો નિયમિત એક શ્લોક પણ આપ વાંચો. જો એક અધ્યાય રોજ કરશો, જીવનમાં ઘણી બધી સમસ્યાઓ ઓછી થશે. શ્રીમદ ભગવદ્ ગીતા એ હિન્દુ ધર્મનો પ્રાચીન અને મુખ્ય પવિત્ર ગ્રંથ છે. ગીતા હિન્દુ ધર્મનો ગ્રંથ ગણાતો હોવા છતાં ફક્ત હિન્દુઓ પૂરતો સીમિત ન રહેતા પૂરા માનવ સમાજ માટેનો ગ્રંથ ગણાય છે. એટલે કોઈ ધાર્મિક ગ્રંથ તરીકે ન લેતા એને જીવનના ઉત્થાન માટેનો ગ્રંથ ગણવો જોઈએ. વિશ્વ ચિંતકોએ તેમાંથી માર્ગદર્શન લીધું છે. દુનિયાના ઘણા બધા દેશો અને એના ચિંતકો એ ગીતાને અનુસર્યા છે. હિન્દુ ધર્મમાં ઘણા ગ્રંથો છે, પરંતુ ગીતાનું મહત્ત્વ અલૌકિક છે. મૂળ ભગવદ્ ગીતા સંસ્કૃતમાં રચાયેલી છે, જેમાં કુલ 18 અધ્યાય અને 700 શ્લોક છે. શ્રી કૃષ્ણ ભગવાને યુદ્ધના મેદાનમાં બે સૈન્યો વચ્ચે રથમાં અર્જુનના સારથી, સાચા માર્ગદર્શક, સલાહકાર અને સાથી બની અર્જુનની દ્વિધાને દૂર કરી હતી. અર્જુનના મનમાં ઉદ્ભવેલા પ્રશ્નોનો ઉત્તર જ્ઞાન, સમજ વિસ્તારથી આપી વિચાર પરિવર્તન ઉપદેશ દ્વારા કરેલું. મિત્રો, અહીં અર્જુન એ હતાશ થઈ ગયા હતા કે યુદ્ધમાં મારી સામે જે લોકો છે એ મારા કાકાના દીકરા છે, મારા ગુરુજનો છે, એમને હું કઈ રીતે મારું? એ હતાશાને દૂર કરી વિચાર પરિવર્તન લાવી અને આ ગીતાના માધ્યમથી, ગીતાના ઉપદેશ દ્વારા અર્જુનમાં એક નવી પ્રેરણા ઊભી કરી. અર્જુન યુદ્ધ લડ્યા અને જીત્યા. આ વસ્તુ આપણને આપણા જીવનમાં નડતી સમસ્યાઓ દૂર કરવામાં પણ એટલી જ ઉપયોગી છે. અહીં એક વાત નોંધ કરવા જેવી છે. અર્જુન એની સામે એક શ્રી કૃષ્ણ ભગવાન, એ ભગવાન હોવા છતાં તેમના પ્રભાવમાં અંજાઈને કોઈ વાત ઝટ સ્વીકારતા નથી. આપેલા જવાબને તર્ક રીતે ચકાસ્યા બાદ સત્ય સ્વીકારે છે. અર્જુન કૃષ્ણ ભગવાન સામે દલીલો કરે છે અને તર્કબદ્ધ જાણ્યા પછી જ ભગવાનની વાત સ્વીકારે છે. અને તેથી ગીતા દર્શન એ બિનસાંપ્રદાયિક રીત વિશ્વભરમાં દરેક માટે પોતાની કોઈ પણ સમસ્યા માટે માર્ગદર્શક ભૂમિયાની ગરજ પૂરી પાડવા અદ્ભુત સફળતા પામ્યું છે. હવે કયા સમયે કયા ઉદ્દેશથી ગીતાના પાઠ કરવા જોઈએ? મિત્રો, આપ રોજ ગીતાનો પાઠ કરો, ગીતાનું અધ્યયન કરો, ના હોય તો આપ ગીતા સાંભળો. યુવાનો માટે ગીતા કઈ રીતે ઉપયોગી છે? તો જીવન જીવવાની સાચી રીત ગીતા શીખવે છે. વૃદ્ધો એમના માટે મૃત્યુનો સાચો અર્થ અને મોક્ષની પ્રાપ્તિ માટે ગીતા ઉપયોગી છે. કોઈ ક્રોધી માણસ છે તો એનામાં માનવતા શીખવા માટે, દયા, સહાનુભૂતિ અને ભાવના શીખવા માટે ક્રોધી માટે પણ આ ગીતા ઉપયોગી છે. અમીર માણસ માટે દયા અને સહાનુભૂતિની ભાવના શીખવા માટે છે. નબળા વ્યક્તિઓ માટે શક્તિ અને સામર્થ્ય અપાવનાર ગ્રંથ છે. તાકાતવાર વ્યક્તિ માટે તાકાતને યોગ્ય દિશા આપવા માટેનો આ ગ્રંથ છે. અશાંત વ્યક્તિને મનની શાંતિ આપનારો આ ગ્રંથ છે. પાપી વ્યક્તિને પ્રાયશ્ચિત કરાવનાર આ ગ્રંથ છે અને ભટકેલી વ્યક્તિને યોગ્ય માર્ગદર્શન આપનારો આ ગ્રંથ છે. આમ દરેક સમસ્યા વખતે અને દરેક કક્ષાના માનવીને, એ પછી યુવાન હોય કે વૃદ્ધ હોય, દરેક તબક્કે અને દરેક અવસ્થામાં આ ગ્રંથ આપણને માર્ગદર્શન આપે છે. ગીતાનો એક એક શ્લોક અમૂલ્ય છે. તો આપણે નિયમિત ગીતાનું અધ્યયન કરીએ અને ગીતા સાંભળીએ.
આપ ગીતા વિશે વિશેષ જાણવા માગતા હોય તો મારી YouTube channel Spiritual Motivational by Haresh Joshi subscribe કરો. આપ સર્વને ગીતા જયંતીની શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ.